Good morning, જય માતાજી, હર હર મહાદેવ. આપણે જાગી ગયા છીએ ને જવાનું છે ભેંસ દોવા જવાનું છે. તો મમ્મી
જય માતાજી, જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ.
જય માતાજી,
બોલો શિવ, જય માતાજી કરો.
હર હર મહાદેવ,
રાધે રાધે, રાધે રાધે.
રાધે રાધે. તમે જઈ દોવા હો. તો હાલો આપણે દોવા જઈએ. ભેંસ વરસાદ આવે, રેનકોટ પહેરી લેવી, જઈએ દોવા. તો હાલો દોઈ આવી. તો મિત્રો આપણે પગી જાય છીએ વાડીએ, ભેંસ દોવા માટે આવ્યા. વરસાદ ચાલુ છે અત્યારે, રેનકોટ પહેરીને આવ્યા છે. ને આમ જો વાડીએ જો પાણી માર્ગમાં હાલ્યું જાય છે, અત્યારે થોડું થોડું આવે છે. અને આપણે જો વાડીએ આવ્યા છીએ જો, અને રેલો પેલો બે રેનકોટ પહેરીને દોવા વ્યા છે. ને આપણે જો આપણે છે ને વરસાદ છે ને તોય દોવા આવવું પડે. હવે ટાઈમ થાય એટલે આવવું પડે, આવવું પડે ને આવવું પડે. તો વાદળ આમ જો હાલ્યા જાય છે. પેલા એમ કહેતા નાના હતા ને તો એમ કે વાદળ પાણી ભરવા જાય. આમ હાલ્યા હતા ને વાદળ, એમ કે વાદળ પાણી ભરવા જાય છે. તો હાલો આપણે ફટાફટ છે ને ભેંસને દોઈ લેવી. વિલોગમાં બિના રહીજો. મિત્રો આપણે વાડી ઢોરા દોઈને વી આવ્યા છીએ અને વરસાદ પછી ચાલુ છે. અને આપણે જો નાસ્તો કરવા બી ગયા છીએ, ચા ને એવું, ચા, મરચાં, સેવ મમરા, શક્કરપારા અને શિવબેન ગાંઠિયા ખાય છે.
હાલો બધા ચા પીવા.
તો બધા હાલો ચા ને એવું પી લેવી, પછી જવું છે વાડીએ. વરસાદ ચાલુ પણ તો એ સાટો વાટ લઈશું થોડોક. તો હાલો વાડી દઈને મળવી. શિવબેન રમે છે જો, હાથીડો શિવ એટલે કેતો. મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ પહોંચી ગયા છીએ. જો આપણે ઢોરા, આ બદુડું અને આ છે બીજું બદુડું, આ મોટું બદુડું છે, મોટું બદુડું. અને ગોબરી બેનની અંદર બાંધ્યા છે જો ગોબરું, ગોબરું જો આ ગોબરી છે. અને આ નાનું બધું જો બેઠું છે. એ બધું, એ બધું, એ બધું જો બધે બેઠા છે ખૂણામાં. તો આપણે નીણ ને એવું વાટવાનું છે અને બળતણ થોડુંક અંદર નાખી દેવું એટલે ઢોરાને હાટું પાણી ને એવું ગરમ કરવાનું, ચોખા ને એવું બનાવવું ને તો કા બળતણ લેવાનું છે ને.
હા હા, જો દાંતડું લીધું.
દાંતડું લીધું બળતણ કાઢવા, બળતણ કાઢ નાખીએ. વરસાદ ચાલુ છે એટલે એમ રેનકોટ પહેરીને અત્યારે વાડી આવ્યા છીએ. અને લીલી નીણ વાઢવાની છે, કારણ કે હુકી છે પણ હુકી ઓછી નખાય, પાડીને લીલી નાખવાની. અને દૂધણી ભેંસ છે ને એને હુકી નાખવાની, કારણ કે અહીંયા હુકી બીજી ચારે થાય એટલે ત્યાં લગીને રેડવવાનું હોય.
તો હાલો આપણે ફટાફટ એને બળતણ કાઢ લેવી. અહીં કણે હે બળતણ, આ જો અહીં બળતણ કાઢવાનું છે. આ બધી વેલું ને એવું થઈ ગયું, આ બધું બળતણ જ છે, આ દેખાય ને અહીં લગીને આ બધું ખટકેલું છે. અને જો મોટા ને મોટા ફોરે વરસાદ પાછો શરૂ થઈ ગયો છે. અને પછી જો આપણે આમાં હે ને મોવડ મોવડથી સાંટો વાડ લેવો, હા અહીંયા ઓરે ઓરે ના બધું, એટલે નીણ થઈ જશે. પછી વહી જઈશું ઘરે. તો વિલોગમાં બિના રહીજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આપણે નાનું એવું ગલુડું કાયમ આપણી હારે જ હોય, જોઈ લો, દેખાડ દઉં તમે. અમે કીધું હતું ને વિલોગમાં હારે જ હોય, એટલે હારે જ હોય. જો સારું હાલો તો નીણને વાટ લેવી, વિલોગમાં બિના રહીજો. Bye bye. પવન જોવો, પવન કેટલો પવન, આમ જોવો તમે, આ ફફડાટી બોલાવો. વરસાદ બંધ થયો હે અત્યારે ઘડીક તા પવન એટલો ફફડાટી મારે છે ને હમણાં વરસાદ શરૂ થઈ છે. તો હાલો ફટાફટ આપણે સાંટો વાટવી. આમ જો સાંટો વાટતા હતા એ પીડો છે, સાંટો વાટ લેવી. પછી છે ને આપણે નીણ કરવાની છે. મારો અવાજ બહુ નહીં આવતો હોય પણ આ તો પવન મેં કીધું કેટલો તમે દેખાડો. જો લીમડો જો થાય, આ જો લીમડો. મિત્રો તો આપણે આવી ગયા છીએ વાડીએ ને આજ બપોર પછી છે ને થોડીક ખરાઈટ જેવું હતું. જો જાહેર ને એવું બધું ઊભું થઈ ગયું છે, હવળે હવળે ઊભું થાય છે. કપા આડો પડી જાય એ કઈ નહીં ઊભો થાય કા
એ તો હવે મને નથી ખબર.
એ ન ઊભો થાય, એ તો આમ રેબ કઈને ઓલો થઈ ગયો ને એટલે ના ગવાર જો ગવારે એમ નામ જ રહેવાનો. જાહેર ઊભી થાય છે અવરે અવરે, પાણી જીમ જીમ ખરી જાય ને એમ ઊભી થઈ જાય છે. પાંદડામાં પાણી ભર્યું ને એટલે આડી હતી. અને તો અત્યારે જો વરસાદ બરસાદ કંઈ છે નહીં આજ બપોરનું. આજ થોડોક ઉઘાડ જેવું કાઢ્યું છે. એમાં એમ કહેતા હતા 3 દીની કે બહુ આગાહી છે, એમ કે 3 દીની બહુ આગાહી, પણ એ 3 દીમાં તો આજનો દી તો વહી ગયો. તો આપણે જઈએ ખડ વાઢવા શેઠે, અહીંયાથી ધરોડી વાઢ લેવી, ઓલી ભેંસ હાટું થોડીક હારી હારી હારી. તો વિલોગમાં બન્યા રહીજો. આપણે ધરોડીને એવું વાઢી આવી થોડુંક અને પછી ભેંસ દોવાની છે. તો મળીએ પછી. ચાલો તમે ગાડી લઈ લીધી મોટી, એ આમ જો પાછું આમ જો તો કીધી મોઢું દેખાડ તારું કેવડી તે ગાડી લીધી, એ મોટી ગાડી લીધી અને ખડ લઈ હો પાછી આવડી મોટી ગાડી લીધી, વિચાર તો કરો.
ગાડી લઈને અમે જઈએ છીએ આપણે કુએ આંટો મારી આવી ફટાફટ. કુવામાં પાણી પીડ્યું કે ન પીડ્યું હોય, હજી ન પડ્યું હોય, પણ આ તો આંટો મારવા જવું છે. સારું હાલો મિત્રો, આપણે આયા હતા બાજુ આંટો મારવા. જો આ કપાન છોડવા હુકાય છે. જો આ વરસાદનો આ છોડવા અમે હુકાવા મીંડા હવા. જો અહીંયા બે હતા, બે હુકાણા છે, સામે ત્રણ ચાર હુકાણા છે, ઓલા કણે હુકાણો, ઇન પછી સામે હુકાણા બે. તો વરસાદ આવ્યા પછી આ કપાન છોડવા હુકાય છે અને ગુવારના કોક કોક છોડવા પણ હુકાય છે. આનો લગભગ તો મને એવું લાગ્યું કે જે ઓલા આના મૂળિયા આવે ને, મૂળિયા કપાના, એ આમ પાણીના પ્રવાહ એટલો ને રેબકી ગયું ને વધારે, એના કારણે બધો કપા મૂળિયા ખેંચી ગયા ને એટલે લગભગ હુકાતા હશે. તો હાલો આપણે અમે ભેંસની જો અહીંયા કણે જો આ છોડવા જો જો કરમી ગયા. તો સારું હાલો, ભેંસ દોઈ લેવી, પછી જવાનું ઘરે. અને આપણે અત્યારે આવ્યા હતા કુએ આંટો મારવા. તો ચરમા દાદાને જો ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે. અને જો આ પાડી બેનને બાંધી દીધા ધવારીને અને દોવાનું ચાલુ છે ને દાટી બાપુ દૂધની વાટે બેઠા છે. તો હાલો ભેંસને દોઈ લે, પછી આપણે નિર્ણય કરીને ઘરે વહી જવી. તો મળીએ પછી ઘરે. વાડી આવીને નાસ્તો કરવા બેસી ગયા છે. મંચુરિયન હે, સલાડ હે, ડુંગળીનો સુંદો હે અને પાણીપુરી હે. તો
જો આજ તલાવનો નજારો લેવા આવ્યા અહીં અને તલાવ અહીંયા કાલ બે પગથિયા દેખાતા હતા, આજ એ નથી દેખાતા. પાણી અમારા ગામના તલાવમાં થોડીક આવક ઓછી છે એટલે બાકી ભરી રહે. અને અમારા ગામનું તલાવ એવડું મોટું છે ને કે ભરાય ને તો ડેમ જેવડું લાગે. અને આ હર્ષદ કુમાર પાણા નાખીને ઓલા આમ બે ટપ્પા ખવડાવે.
જેટલા ટપ્પા કરો, બે નહીં, જેટલા ખાય એટલા.
ટપ્પા ખવડાવે. નાના હતા ત્યારે એવું કરતા હતા, અત્યારે ભૂલી ગયો.
આપણે ગેટ છે તળાવમાં આવે, ત્યાં જોવા આવ્યા હતા પાણી, એટલું એટલું પાણી આવે અત્યારે. ચાલતા ચાલતા આપણે અત્યારે પહોંચી જઈએ અમારા ગામની માધ્યમિક શાળામાં. આ અમારા ગામની ઉત્તર બુનિયાદી વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળા ફુલગ્રામ. અહીંયા ઉત્તર માધ્યમિકમાં 9થી 12 છે અને આશ્રમ શાળા પણ છે, જેમાં 1થી 8 ધોરણ છે ભણાવે છે. અને આગળ આપણને એ બતાવી, જ્યારે અમે ફોરેસ્ટની તૈયારી કરતા ને ત્યાં ગ્રાઉન્ડ, એ ગ્રાઉન્ડ અત્યારે આખું પાણીથી ભરાયેલું છે. અત્યારે આપણે પહોંચી જઈએ સંસ્થાના ગ્રાઉન્ડમાં. જો અહીંયા કણે ફોરેસ્ટની તૈયારી કરતા હતી મેં.
જો અત્યારે મેં તળાવ જોઈને જવી ઘર કોઈ રહે. જો તળાવ હાલીને જતા હતા ઘરે, પણ એક દોસ્ત આવી ગયો છે, એ મોઢું દેખાડો દેખાડો કરતો ભલે નહોતી દેખાડે. જો આપણે ચાર જણા બેઠીને આવી બાઈકમાં. સારું હાલો, બ્લોગમાં બની રહેજો આગળ પછી.
જો શિવુબેન જમવા બેસી ગયા છે. તો શિવ કે બધાને હાલો જમવા, એમ તો કે બેટા કો કો હાલો જમવા, એમ કે બેટા હાલો જમવા. તો શિવુબેન જમવા બેસી ગયા છે અને આપણે પણ જમવા બેસવાનું છે. તો હાલો જમી લેવી, પછી મળવી.
સોરીનું શાક, ગવાર અને
જો સોળીનું શાક છે અને દૂધ છે, દૂધને સાઈઝનું મિક્સિંગ છે, દહીં કહેવાય ને, દહીં અને રોટલી. તો હાલો જમી લઈએ, પછી મળવી.
પેલા સેવબેન ખાઈ લે.
તો પહેલાં શિવબેન ખાઈ લે એટલે આપણે પછી બેહવાનું છે, એટલે પહેલાં એને ખવારે, અત્યારે ખાઈ લે પછી આપણે મળવી. Bye bye.